નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધારી તાલુકાના ચલાલા ખાતે આજરોજ તિરંગા યાત્રા યોજવામાં આવી. આજરોજ ચલાલાની મુખ્ય બજાર સહિત વિસ્તારોમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી. આ યાત્રા ચલાલા ગાયત્રી મંદિર, ગાયત્રી મંદિર તેમજ ચલાલા નગરપાલિકાથી યાત્રાનું પ્રસ્થાન કરી વિવિધ જગ્યાઓ ઉપર નીકળી, જેમાં ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, પ્રકાશભાઈ કારિયા, ચંતીભાઈ પાન, સૂર્ય બાલા બાપુ, દેવમુરારી, મહેશભાઈ મહેતા અને ચલાલા પોલીસ સ્ટેશન પીએસઆઈ પીજે રામાણી અને સમગ્ર સ્ટાફ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓ તથા હરિબા મહિલા કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, ધારી, અમરેલી, આરટીવી ન્યૂઝ.
જી, આજે ચલાલા ખાતે હરિબા મહિલા કોલેજની દીકરીઓએ આપણા આદરણીય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચના મુજબ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન ચલાલા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દીકરીઓએ તિરંગા લઈને ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે તિરંગા યાત્રા યોજી હતી અને દીકરીઓની અંદર ખૂબ દેશપ્રેમ અને દેશ પ્રત્યે ખૂબ ઉત્સાહ જોવા મળ્યો અને સમગ્ર હરિબા મહિલા કોલેજના સ્ટાફગણ અને સર્વે મહેમાનો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.